મિત્રો, જ્યારે ઉપરકોટમાં એક સરસ મજાનું તળાવ પણ જ્યારે બાંધેલું છે.
જ્યાં તમે જોઈ શકો છો જ્યાં રાણક દેવીનો મહેલ, તો આપણે એ પણ જોઈશું.
આયા મામાદેવનું મંદિર પણ એક સરસ મજાનું છે, મામાદેવ. તો મિત્રો, એક સરસ મજાનો નજારો આયા પણ છે.
જ્યારે અહીંયા તોરણ ગેટ, જો કે તોરણ ટાઈપનો ગેટ છે એટલું નામ તોરણ ગેટ છે.
હા, બતાવો.
ઇતિહાસ બતાવો તમને.
હા હા, બતાવો.
ન હલે પણ ઇતિહાસ જલ્દી બતાવીશ તમને.
હા, જ્યારે આમાં તમે રાઈડ કરો છો તો આના 200 રૂપિયા લેશે. આ ગાડી વ્યક્તિ દીઠ 200 રૂપિયા લેશે. તો આમાં તમને જ્યારે આરામ કરવાની જ્યારે મજા આવે, જ્યારે તમે ઓછા ટાઈમમાં તમે ફરીને બહાર નીકળી શકો. જ્યારે ઇલેક્ટ્રો તમે જોઈ શકો છો, જ્યારે ઉપરકોટમાં જ્યારે આ પાણીની બહુ જૂની પ્રક્રિયા, આ ટોપની એક ખાસિયત છે એવડી કે જ્યારે વેતું ભરીને બધા માપે છે, એક હરખી વેતું.
જય માતાજી મિત્રો, ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો અમે સરસ મજાની મારથી મહેનત બને એટલે વિડીયો તમને સારા દેવાની હું કોશિશ કરીશ. તો હાલો મારી સાથે વિડીયો બની રહ્યો અને નવો હોય તો પહેલાં સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હાલો અહીંથી જવાનું છે ઉપરકોટ. તો જ્યાં ફાઇનલી આપણે પહોંચી ગયા છે જ્યાં ઉપરકોટ, તો તમે જોઈ શકો છો જ્યાં મેન દરવાજો ઉપરકોટનો અત્યારે લાઈનમાં ઉભા રહી ગયા છે. જો કે ઘણી ખરી ગરદી પણ છે, પણ હવે ટૂંક સમયમાં વારો આપણો આવી જશે.
મિત્રો, આ પ્રકારનું શકાય અત્યારે જ્યારે આનાથી પણ ઉપર ચડી શકાય. જ્યારે મેન ગેટની અંદર આપણે એન્ટર કરી શકીએ છીએ અને હાલો જોઈ.
જ્યાં અંદર પ્રવેશતાની સાથે જ્યાં લશ્કરી વાવ, તો જ્યાં કિલ્લાના મુખ્ય પ્રવેશદ્વારની અંદર પ્રવેશ કરતાની સાથે જ ડાબી બાજુએ જ્યાં એક વાવ આવેલી છે. તો હાલો આપણે અંદર જઈ અને જોઈ. તો આપણે જ્યાં લશ્કરી વાવની અંદર જઈ રહ્યા છીએ, જો કે ઘણી ઊંડી છે અને જ્યાં ઝેર ટાઈપ આ વાવનું જ્યાં બાંધકામ છે. તો હાલો જોઈ, વિડીયોમાં બન્યા રહીજો, મજા આવશે. તો જ્યારે અમે લશ્કરી વાવની અંદર જ્યાં ઉતરવાનું કર્યું છે શરૂ, ધીમે ધીમે જ્યાં આજે ઘણું બધું જ્યાં પબ્લિક પણ આવી ગયું છે જ્યાં ઉપરકોટ જોવા.
તો મિત્રો, અમે આવી ગયા છે અત્યારે ઉપરકોટમાં જુનાગઢ. તો તમે જોઈ શકો છો વિશાલભાઈ આવી રહ્યા છે અને જ્યારે આ ધર્મેશભાઈ સવાર સવારમાં જ્યારે ઉપરકોટ જ આવી ગયા છે. અને જો કે તમને જ્યારે ઉપરકોટ સંપૂર્ણ મારા બ્લોગ દ્વારા તમને બતાવીશ. તો મિત્રો, જ્યારે શરૂઆત કરી દીધી છે, તમે જોઈ શકો છો કે આ રીતનું છે અત્યારે. અને આપણે આગળ જઈએ અને એ પણ તમને બતાવીએ. ત્યારે ઘણા લોકો જ્યારે હાલમાં આવી ચૂક્યા છે, તમે જોઈ શકો છો. જ્યારે જોઈએ અંદર, જ્યારે એક ઐતિહાસિક જગ્યા છે, તો આપણે પૂરેપૂરી જ્યારે જાણવાની કોશિશ કરીશું મારી કે તમને સંપૂર્ણ માહિતી દેવાની ઉપરકોટની. તો હજી અંદર કરી છે. તો આપણે છે એક જ્યારે ટિકિટનો ભાવ છે ધર્મેશભાઈ?
એક ટિકિટમાં 100 રૂપિયા છે. એ રિક્ષા કરવી હોય તો 300 રૂપિયા છે.
એક
તમારે કેમેરા લેવો હોય તો સાથે 900 રૂપિયા છે.
તો મિત્રો, જ્યારે આયા
કેમેરાની ટિકિટ લાઈન સાથે આવ્યા છે, 900 વાળી ટિકિટ સાથે લાવ્યા છે.
હા, તો કેમેરા સાથે ટિકિટ 900 રૂપિયા છે અને જ્યારે એક વ્યક્તિની ટિકિટ ત્યારે 100 રૂપિયા છે ઉપરકોટની. તો આવો તો જાણી લેજો. જ્યારે તમને ટાઈમ પણ સવારે 8થી સાંજે 6 નો રહેશે મિત્રો. તો જ્યારે ઘણું પબ્લિક જ્યારે ઉપરકોટમાં આવી શક્યું છે અને ઉપર કંઈક આ પ્રકારનું છે ત્યારે તમે જોઈ શકો છો.
મિત્રો, અમારી ટીમે જ્યારે અત્યારે ફોટા પાડવાનું કામ શરૂ કર્યું છે, કાંઈ વાંધો નહીં, બધા મળ્યા છે ફોટા પાડવા, પણ આગળ જઈએ હવે આનાથી.
તો જ્યાં આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ લશ્કરી વાવ છે ત્યાં. તો આયા જ્યાં
તો મિત્રો, આ કંઈક અલગ વાય છે, તમે જોઈ શકો છો. ત્યારે બહુ ઊંડી છે ને ઉપર પણ તમે જયારે જોઈ શકો છો, તો ઉપરથી જયારે તમે જોવો તો બહુ વધારે પૂરતું ઊંડું લાગે. તો આ પ્રકારની કંઈક અત્યારે ખોદકામ ચાલુ છે ને આપણે અત્યારે જવાનું છે પાછું માથે. તો હાલો જઈએ ત્યાં આગળ. અને જ્યારે મારા બ્લોગ દ્વારા તમને આખા જ્યારે ઉપરકોટની માહિતી દેવાની સંપૂર્ણ, તો એ શરૂ કર્યું છે જવાનું. તો હાલો આગળ જઈએ. અને આશા મિત્રો જ્યારે ઉપર ચડી રહ્યા છે અને જ્યારે ઘણા દાદરા છે ચડવાના, તો ધીમે ધીમે અમે પાસે જઈએ છીએ ઉપર, ત્યાં કંઈક અલગ જોવા મળશે. તો જ્યારે ઘણા લોકો આવી રહ્યા છે જ્યારે ઉપરકોટ જોવા, ત્યારે એક જૂનો ઇતિહાસ જાણવા. તો આ પ્રકારના કંઈક દાદરા છે અહીંયા જઈ. અને જ્યારે ઘણા ખરા જ્યારે બાળકોના ફોટા પણ અહીં ઉપરકોટમાં જે મૂકેલા છે, તો ચાલી નથી શકતા. તો અહીંયા રિક્ષા પણ એક સરસ મજાની છે જૂની જ્યારે વાય, તો અહીંયા પણ એક સરસ મજાની વાય છે, પણ અહીંથી અંદર જવાય એમ છે નહીં. પણ આપણે કંઈક અલગ જોઈશું. તો અહીંયા અંદર પણ જ્યારે ટોલ અને જ્યારે મોલ કપડાના, તો કપડા વપડા લેવા હોય તો તમને જ્યારે મળી રહેશે. જ્યારે નાની સાયકલ, તો આપણી ભાઈબંધને પૂછી શું છે ભાઈબંધ આનું? 50 રૂપિયા. કેટલી ગણી? તો મિત્રો 50 રૂપિયા છે. જ્યારે આના તમે જોઈ શકો છો જ્યારે બેટરી વાળું. તો અમારા મેહુલભાઈ રાઈડ કરી છે ચાલુ. જ્યારે જો એ હાકે છે પડે નહીં તો પડી જાય, તો જ્યારે સ્ટેન્ડિંગ વિડીયો બની જાય. જ્યારે એ બીવે છે અત્યારે મૂકી દો, એટલે ભાઈ પડી જાય, ભલે પડી જાય, મૂકી દો. આવો જવાન માણસ બીતા છે, મૂકી દો ને, ભલે પડી જાય. હા, લાવો દો તમે તારે. લસરપટ્ટી સરસ મજાની, જ્યાં લસરપટ્ટી જ્યારે આયા નાના બાળકો જ્યારે દડાથી, તો એ પણ અહીંયા છે. અને નાના બાળકો માટે જ્યારે ઉપરકોટમાં મિત્રો તમને જ્યારે મળી રહેશે નાની ગાડી, જ્યારે બેટરી વાળી, તો નાના બાળકો પણ આની રાઈડ કરી શકે છે. જ્યારે ગીત સાથે તો તમે જોઈ શકો છો બાળક જ્યારે રિમોટથી ગાડી ચાલે છે. મિત્રો જ્યારે આ તમને સાયકલની રાઈડ, જ્યારે આ બેટરી વાળી ગાડી, તો એ પણ તમને અહીંયા મળી રહેશે. આમાં તમે રાઈડ કરો છો તો આના 200 રૂપિયા લેશે. આ ગાડીમાં વ્યક્તિ દીઠ 200 રૂપિયા લેશે. તો આમાં તમને જ્યારે આરામ કરવાની જ્યારે મજા આવે, જ્યારે તમે ઓછા ટાઈમમાં તમે ફરીને બહાર નીકળી શકો. જ્યારે ઇલેક્ટ્રિક ગાડી છે તો તમારી પાસે ટાઈમ ઓછો હોય તો આમાં પણ તમે રાઈડ કરી અને ઓછા ટાઈમમાં તમે જ્યારે નીકળી શકો છો. બસ. તો મિત્રો જ્યારે તમે જોઈ શકો છો ઉપરકોટ ફોરેસ્ટ, જ્યારે આનાથી તમને જૂનાગઢ પણ દેખાય છે. તો હજી ઘણું ખરું ફરવાનું બાકી પણ છે, તો વિડીયોમાં બન્યા રહીજો. અને જોઈ શકો છો જ્યારે જૂના ટોપ, તો જ્યારે ઘણા લોકો જ્યારે વેચું કરીને માપે છે જ્યારે આ જૂના ટોપ, તો આ પ્રકારના કંઈક ટોપ છે. તો અંદર તમને જ્યારે આ નાની ટોપું, અને જ્યારે બીજી પણ ઘણી અલગ અલગ પ્રકારની ટોપો છે, તો તમે અહીંયા જોઈ શકો છો. તો આ પણ એક ટોપ છે જ્યારે જૂના જમાનાની, જ્યારે અત્યારે રાજુ પણ એ ફોટા પડાવી રહ્યા છે. જ્યારે આ ટોપની એક ખાસિયત છે એવડી કે જ્યારે વેતું ભરીને બધા માપે છે, એક હરખી વેચ્યું ક્યારેય માપીને થતી નથી. તો અહીંયા જ્યારે ઘણા લોકો અખતરા પણ કરી ગયા છે, પણ એક હરખી જ્યારે વેતું નથી થતી ટોપ છે, તો એનું રહસ્ય મેં એવું જ છે મિત્રો. તો જ્યારે ઘણા ખરા લોકો જ્યારે માપીને એન્જોય કરે છે, અને આપણે કાંઈ માપી છે નહીં, બીજા માપે ને આપણે જ્યારે જોઈ લીધું છે, અને તમે પણ આવો તો યાર.
તો જ્યારે આજે તમને દેખાય છે તે રાણકદેવી મહેલ છે. તો એ પણ એક સરસ મજાનો જ્યાં પહેલા જૂનો હતો, જ્યારે અત્યારે રિનોવેશન કરી અને સરસ મજાનો મહેલ તૈયાર થઈ ચૂક્યો છે.
તો મિત્રો જ્યારે અહીંયા બુદ્ધ ગુફાઓ છે, તો આપણે ત્યાં જઈએ અંદર અને જોઈ ગુફા કેવી છે. જ્યારે તો મિત્રો અહીંયા જ્યારે બુદ્ધ જ્યારે અહીંથી તમે એન્ટર કરો છો તો અહીંયાથી આમ ફરી અને જ્યારે તમને આ દેખાશે જ્યારે ઓલી ગુફા, જ્યારે ત્રણ ચાર એ ગુફા છે અલગ અલગ જોવા જેવી. તો આ પ્રકારનું છે એ બુદ્ધ અંદર જોઈ રહ્યા છે પણ. તો મિત્રો ઉપરકોટ આવો છો તો એક જૂનો ઐતિહાસિક છે, જ્યારે તમે ઐતિહાસિકમાં ખબર જ્યારે આપણને નથી પડતી, તો જ્યારે અહીંયા 20-20ના ફૂટે જ્યારે આ રીતના કંઈક બોર્ડ અને જ્યાં કોઈ જ્યારે વાંચી ખબર ન પડતી તો જ્યારે તમે વાંચી લ્યો તો તમને ત્યારે ખબર પડી જશે. પણ અહીંથી આપણે હવે હાલીએ છીએ થોડાક આગળ અને જોઈ જ્યારે ઘણા એવા બોર્ડ મારેલા છે, તમે જોઈ શકો છો જ્યારે 20-20ના ગાળે તો એ જ્યાં સંપૂર્ણ માહિતી જ્યારે આપેલી છે એમાં લખેલું. તો તમે આવો છો તો કંઈક જ્યારે મિત્રો અહીંયા અડીવાવ નવઘણ બહુ એ પણ છે, જ્યારે આપણે જઈશું અને જોઈશું, તમને પણ બતાવશું. જ્યારે આવડા તો બધા ધીમે ધીમે ચાલી ચૂક્યા છે. જ્યારે બહુ જૂના જ્યારે બેસવાની જગ્યા, મતલબમાં અહીંથી તમને જૂની જગ્યા બહુ જોવા મળશે. ફ્રૂટ એન્ડ કોફી શોપ. તો હવે લાગી છે થોડી ફ્રેશ, તો અહીંથી કંઈક કોલ્ડ ડ્રિંક અથવા કંઈક નાસ્તો લઈ અને પછી પાછા મળી. તો જ્યારે આ રીતના ઉપર પણ છે ને ત્યારે ગયા છે અમારા ધર્મેશભાઈ લેવા, તો હાલો ફ્રૂટ એન્ડ કોલ્ડ ડ્રિંક પી પછી પાછા એવા છે. હવે શું લાવે એ જોઈશે આપણે. મિત્રો અહીંયા પણ એક સરસ મજાની હોટલ સાથે જ્યારે બધા લાઈવ ઢોકળા ખાઈ રહ્યા છે, તો કે આપણને તો કાંઈ ભૂખ લાગી નથી એટલે આપણે નીકળે છીએ આગળ. તો અહીંયા પણ એક સરસ મજાનું શૂટિંગ આવી રહ્યું અને જ્યારે પવન બહુ સરસ મજાનો આવી રહ્યો છે ત્યારે મજા આવે છે. નકર ઓલી કરતો જ્યારે તડકો લાગતો હતો એટલે નથી મજા આવતી, પણ અત્યારે કાંઈ વાંધો નહીં, મજા આવે છે. અને આ રીતનું છે અત્યારે ઉપરકોટમાં.
તો આપણે ફાઇનલી પગીએ છીએ જ્યાં અડીકડી વાવ છે ત્યાં. તો તમે એનું ચિત્ર પણ જોઈ શકો છો, જ્યાં રિનોવેશન પહેલાં 172 પગથિયા હતા અને જ્યારે રિનોવેશન બાદ જ્યાં 195 જ્યાં પગથિયા થઈ ગયા છે. તો હાલો જઈએ અડીકડી વાવ.
તો મિત્રો અહીંયા એક વાવ છે, તો હાલો જઈએ. ઇતિહાસ તો જ્યારે તમને બેનર બધી મારેલા છે, પણ બહુ ઊંડી વાવ. અને જ્યારે બહુ જૂની અને બહુ ઊંડી વાવ છે. તો હાલો અંદર જઈ અને જોઈ. ત્યારે ઘણા બધા લોકો અહીંયા આવી પણ ગયા છે અને ઘણા બધા જાય પણ છે. તો અત્યારે ધીમે ધીમે આપણે ઉતરી છીએ અને એમાં અત્યારે આ વાવમાં પાણી પણ છે અત્યારે હાલમાં. અને જ્યારે ઘણા લોકો અત્યારે તમે જોઈ શકો છો જ્યારે વાવ જોઈ અને ઉપર આવી રહ્યા છે. તો આપણે જઈએ છીએ નીચે. તો અહીંથી તો નીચે દેખાય છે જ્યારે વાવમાં પાણી હશે એવું, પણ વાવ પણ બહુ ઘણી ઊંડી છે. તો મિત્રો જ્યારે ધર્મેશભાઈ અને રાજુ અને જ્યારે મેહુલભાઈ આવી રહ્યા છે, જ્યારે એક વેલ્ડિંગ વિશ્વકર્મા લાવે છે અને પાછળ ડિઝાઇન welcome sound જોઈ શકો છો. આ રીતની કંઈક વાય જ્યારે આ રીતની કોતર અને બહુ ઊંડી છે ઘણી ખરી. અને જ્યારે આમાં હાલમાં પાણી પણ છે. તો હાલો જઈએ. જ્યારે કંઈક ગજબ લાગે છે અહીંયાથી તો ત્યારે બહુ જૂની વાવ મિત્રો, હજી પણ નીચે ઘણી બધી છે. તો મિત્રો એક સરસ મજાનો નજારો આયા પણ છે, અડી ઘડી વાવ. હાલો જોઈ. અને આમાં છે અત્યારે પાણી. જ્યારે અત્યારે તમે જોઈ શકો છો જ્યારે અડીકડી વાવમાં અત્યારે હાલમાં પાણી પણ ભર્યું છે અને આ પ્રકારનું કંઈક છે અત્યારે. અને ઘણા જ્યારે લોકો અત્યારે આવી ગયા છે વાવ જોવા. તો ઘડી ઘડી વાવની જ્યારે આ વાવ છે મિત્રો. તો મિત્રો જ્યારે આ વાવ જ્યારે ઉપર નીચે આવી તો ગયા, પણ હવે જ્યારે ઉપર ચડવામાં તો બહુ ઘણા બધા દાદરા છે. તો ધીમે ધીમે જાય. જ્યારે આપણે વિડીયો ઉતારવા આવ્યા છે હેઠે, ત્યારે ઘણા દાદરા ચડ્યા, તમે જોઈ શકો છો. બહુ ઝાઝા દાદરા ચડી અને આવ્યા છે. તો પાછા ઉપર જઈ છે. જ્યારે હાલી હાલીને તો ચડાના છે ઉપરકોટમાં. આની કરતા તો જ્યારે એમ થયું કે એકાદી સાયકલ અથવા મિની રિક્ષા લાઇટ વાળી લીધી હોત તો હાલવું ઓછું પડે, તો કે હાલવાનું વધારે રહેશે. તો મિત્રો જ્યારે વાવ ઉતરી તો ગયા, પણ હવે ચડવામાં જ્યારે અમે બધા જ્યારે થાકી ગયા છીએ, પણ કાંઈ વાંધો નહીં, ધીમે ધીમે ચડી જાવ. તમને આવ્યા હતા વાવ દેખાડવાની છે. જ્યારે વાવ બહુ ઊંડી છે ને એક તો મિત્રો જ્યારે આ વાવની બહાર પણ એક સરસ મજાનું લોકેશન આવી રહ્યું છે, જ્યારે તમને પડખે દેખાય ગિરનાર. જ્યારે આયા પણ એક સરસ મજાની જૂની જ્યારે
તો જ્યારે અમારા વિશાલભાઈ 10 રૂપિયામાં 10,000 પગથિયા ચડી અને જ્યાં દત્તાત્રેયના દર્શન કરે છે, તો તમે જોઈ શકો. તો આશીષને પણ એમ છે, હું દર્શન કરી લઉં 10 રૂપિયામાં 10,000 પગથિયા ચડીને, તો એ પણ દર્શન કરે છે.
તો મિત્રો જ્યારે આપણે દત્તાત્રેય તો અત્યારે નથી ચડી શકવાના, તો જ્યારે કેમેરામાંથી જ્યારે અહીંથી દર્શન કરી લઈ, તો હાલો હું પણ કેમેરો જોઈ અને જ્યારે દર્શન કરી લઉં પછી આ આવશું, પછી પાછો ટાઈમ લઈ ત્યારે ચડશું માથે. જ્યારે અત્યારે 10,000 પગથિયા ચડીને જ્યારે દર્શન કરવાના છે.
ઘર ભેગું થાને દત્તાત્રેય, અંબાજી, ગૌમુખી ગંગા, નેમિનાથ ભગવાનના જૈન મંદિર, 7 મંદિર નીચે.
છે અંબાજી છે, વચ્ચે છે
નેમિનાથ ભગવાન જૈન, દત્તાત્રેય ઉપર.
ઉપર છે દત્તાત્રેય. તો મિત્રો અહીંયા પણ એક જૂની સરસ મજાની જ્યારે જગ્યા છે, જ્યારે આ વિશાલભાઈ અમારે ચડી રહ્યા છે ઉપર. તો હાલો આપણે પણ જઈએ ઉપર અને કંઈક જોઈ. તો એક જૂની સરસ મજાની જગ્યા. તો અહીંથી જ્યારે તમને ગિરનાર, જ્યારે અત્યારે વાતાવરણ બહુ ક્લિયર નથી એટલે બહુ સરસ મજાનું નથી આવી રહ્યું, પણ કંઈક આ. તો હાલો અહીંથી આગળ જઈએ અને નવઘણ કૂવો તમને જ્યારે બતાવવા જાઉં. વિડીયોમાં બન્યા રહેજો. મારી ચેનલમાં પહેલી વખત પહેલા સબસ્ક્રાઈબ કરી નાખ્યું, જ્યારે તમને આખો આજે ઉપરકોટ જ્યારે સંપૂર્ણ માહિતી આપવાની છે મિત્રો. જ્યારે ધર્મેશભાઈની પોગી ગયા છે આગા શું કહેવાય.
તો જ્યારે આપણે અડીકડી વાવ જોઈ અને આ તમે જોઈ શકો છો જ્યાં નવઘણ કૂવો કહેવાય.
તો મિત્રો અહીંથી તમને જ્યારે ભવનાથ પણ જ્યારે બતાવી છે મિત્રો, તો આ ભવનાથ છે. તો મિત્રો જ્યારે ઉપરકોટ અહીંયા પણ તમે જોઈ શકો છો એક અલગ વસ્તુ છે. જ્યારે તમને અડીકડી વાવ, જ્યારે નવઘણ કૂવો એ પણ તમને બતાવ્યો.
તો જ્યારે ઉપરકોટ તમે જ્યારે તમને ખબર નથી પડતી તો તમે જોઈ શકો છો કે આ રીતના બોર્ડ છે, તો તમને બધી માહિતી બોર્ડમાં મળી રહેશે. તો જ્યારે ઘણા લોકો સાયકલ લઈને પણ આવે છે.
મિત્રો અહીંયા જ્યારે મ્યુઝિક અને જ્યારે કેમેરા સીસીટીવી સાથે ધ્યાન રાખી રહ્યા છે. તો હવે આપણે અહીંથી બહાર નીકળવાની કોશિશ કરીએ છીએ, બરોબર? તો હાલો અહીંથી બહાર નીકળી અને તમને એક બહાર નીકળતાની સાથે એક નાની અમથી જ્યારે ટોપ તો અહીંયા મૂકેલી છે. તો તમે જોઈ શકો છો જ્યારે નાની અમથી ટોપ અહીંયા પણ એક છે. તો કે નાના નાની ટોપ આવડી આવી છે અત્યારે.
તો જ્યાં પહેલાંના જમાનામાં જ્યાં યુદ્ધ થતું તો આ પ્રકારની કંઈક તમે જોઈ શકો છો જ્યાં કિલ્લા ઉપર જ્યાં આ રીતની જ્યાં ટોપો ગોઠવવામાં આવતી, તો તમે જોઈ શકો છો લાઇનમાં જ્યાં 3 ટોપ છે, તો જ્યાં એની બારીઓ પણ એની જગ્યા પણ જ્યાં મૂકેલી છે. તો આ રીતની કંઈક ટોપું છે, તમે જોઈ શકો છો. અહીંથી જ્યાં તમને નીચે જૂનાગઢ પણ દેખાઈ રહ્યું છે. અને જ્યાં આ સાઈડમાં અમારા વિશાલભાઈ કંઈક જ્યાં નિરીક્ષણ કરી રહ્યા છે, ધર્મેશભાઈને બે.
તો મિત્રો જ્યારે અહીંયા મામાદેવનું મંદિર પણ એક સરસ મજાનું છે, મામાદેવને જ્યારે બેસાડેલા છે તો તમે જોઈ શકો છો જ્યારે ઉપરકોટમાં મામાદેવનું જ્યારે મંદિર પણ અહીંયા છે. જ્યારે મિત્રો
Inlet tower.
આ તમે જોઈ શકો છો જ્યારે માથે ઘણા લોકો જ્યારે વિડીયો શૂટ, જ્યારે ઉપરથી તમને જ્યારે ઉપરકોટ જ્યારે બતાવે છે ઉપરથી, પણ આપણે હવે તો આખું રખડી રખડીને થઈ જશે એટલે આપણે કઈ માથે જવા નથી આવવાનું, હવે બહાર નીકળવાનું ગોતી છે. તો હાલો અહીંથી બહાર નીકળી.
આ ગંગા જળિયા.
મિત્રો, જ્યારે ઉપરકોટમાં એક સરસ મજાનું તળાવ પણ જ્યારે બાંધેલું છે, કંઈક આ પ્રકારનું છે ને આપણે કંઈક એનો ઇતિહાસ છે કંઈક જોઈ, બેનર પણ કંઈક મારેલું છે. ભાઈ ઇતિહાસ હાલો એ બાજુ જઈએ, હાલો બતાવો.
આ બાજુ આવો, ઇતિહાસ બતાવો તમને.
હા હા બતાવો, હા બતાવો,
સીધા તો હલાય જ ન હલાય, પણ ઇતિહાસ જલ્દી જરા જરૂરથી બતાવીશ તમને.
હા ઇતિહાસ બતાવો. તો મિત્રો તમે જોઈ શકો છો જ્યારે આ તળાવનો ઇતિહાસ કંઈક આ પ્રકારનો છે. 6થી 7% પાણી જ્યારે અહીંથી જુનાગઢની જ્યારે પૂરું પાડવામાં આવે છે. તો આપણે આગળ જોઈ, હજી આગળ પણ જાય, જ્યાં તળાવ નીચલું હતું, જ્યારે આ તળાવ તમે જોઈ શકો છો તો જ્યારે ઉપર છે, તો આ પ્રકારનું તળાવ જ્યારે બે અત્યારે ઉપર છે. તો જ્યારે આ તમે જોઈ શકો છો જ્યારે પાણી અહીંયા તમને હું બતાવું મિત્રો, તો અહીંયા કંઈક પાણી પણ મિત્રો અહીંયા આવે છે. અને જ્યારે બોર્ડ પણ મારેલું છે, બહુ જૂનો ઇતિહાસ, જ્યારે જૂના જમાનામાં કંઈક આનો મિત્રો તમે જોઈ શકો છો જ્યારે ઉપરકોટમાં જ્યારે આ પાણીની બહુ જૂની પ્રક્રિયામાં જ્યારે રાજાશાહીમાં જ્યાં સિસ્ટમ કરેલી છે, તો આ પ્રકારનું જૂનાગઢને અહીંથી પાણી પહોંચાડવામાં આવે છે. આ સાઈડમાં તમે જોઈ શકો છો તળાવ છે, તો તમે તળાવ બતાવું. તો મિત્રો આ તળાવ છે. જ્યારે મિત્રો ઉપરકોટમાં જ્યારે આયા પણ એક સરસ મજાની બેસવાની જગ્યા છે, તડકામાં તમે જોઈ શકો સરસ મજાનું વાતાવરણ.
અને આયા જ્યાં તમે જ્યાં કિલ્લાના ફોટામાં જો તમે શૂટ કરવા માંગતા હો તો આયા તમને એ પણ ફોટા શૂટ થઈ શકશે. અને જ્યાં ઘણા માણસો જ્યાં આયા બગીચો પણ ઉપર છે, જો આનંદ પણ લઈ રહ્યા છે જ્યાં સગડોળનો, તો સામે તમે જોઈ શકો છો જ્યાં બે જણા સરસ મજાના જ્યાં સગડોળમાં ફરી રહ્યા છે અને જ્યાં બે જણા ફેરવી રહ્યા છે, તો એ પણ આનંદ તમે લઈ શકશો. જો બાળકોને લઈને આવો તો એ પણ આયા બગીચા ટાઈપ જ્યાં લસરપટ્ટી અથવા હિંડોળા સગડોળ પણ અહીંયા તમને મળી રહેશે.
મિત્રો જૂનાગઢ ઉપરકોટનો વિડીયો તમને કેવો લાગ્યો? જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો,
શેર કરો કરો.
અને સબસ્ક્રાઇબ કરો.